એક મહત્વના સમાચાર મળી રહ્યા છે, તેના ઉપર નજર કરીએ તો હાલમાં મળતા સમાચાર પ્રમાણે ઉત્તર ગુજરાતમાં વરસાદથી થયેલ તારાજીનો મુદ્દો હવે ગૃહમાં પણ ઉઠ્યો છે. તો કોંગ્રેસના સવાલ પર ભાજપના ધારાસભ્ય પ્રવીણ માળીએ જવાબ આપ્યો છે. બનાસકાંઠાના સુઈગામ અને વાવ પંથકમાં ભારે વરસાદના કારણે અનેક ક્ષેત્ર પ્રભાવિત થયા છે. ઘણા ક્ષેત્રોમાં હજુ પણ વરસાદી પાણી ભરાયેલા છે અને રેસ્ક્યુ ઓપરેશન પણ જારી છે. આ સ્થિતિના કારણે 289 ગામમાં વીજળી ગુલ થઈ ગઈ છે, જે પૈકી 113 ગામમાં વીજ પુરવઠો ફરીવાર શરૂ થયો છે. એનડીઆરએફ, એસડીઆરએફની ટીમે 380થી વધુ લોકોને બચાવ્યા છે. ભાજપના ધારાસભ્ય પ્રવીણ માળીએ જણાવ્યું છે કે રાજ્ય સરકાર પહેલા દિવસથી ખડે પગે છે. વીજળી પુનઃસ્થાપન, ફૂડ પેકેટ અને રસ્તા રિપેરનું કામ ચાલુ છે. ભાજપના નેતાએ જણાવ્યું છે કે સરકાર સહાય અને સર્વેમાં પાછી નહીં પડે, કોંગ્રેસનું કામ આક્ષેપ કરવાનું છે.
અને અત્યારે તમામ રીતે 297 ગામો પૈકી 133 ગામોનું વીજળીકરણનું રિવોક કરવાનું કામ એ અત્યારે પૂર્ણ થઈ ગયું છે. રસ્તાઓ ત્યાં સુધી પહોંચાડવાનું, રિવોક કરવાના અને રેસ્ક્યુ કરવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે. બિલકુલ સહાય કરવાનું હશે, સર્વે કરવાનું હશે, એમાં ક્યાંય ભૂપેન્દ્રભાઈની સરકાર ક્યાંય પાછી પડવાની નથી, પડી પણ નથી, પડવાની પણ નથી.